નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે જીરુના બજારમાં તેજી છે કે મંદી, આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો અને ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા કપાસના બજાર ભાવની. જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટડીમાં 3570થી 4037 રૂપિયા બોલાયા. જેતપુરમાં 2501થી 3961, રાપરમાં 3925થી 3975, મોરબીમાં 3200થી 4030, જૂનાગઢમાં 3000થી 4080, સમીમાં 3800થી 4070, ધાંગધ્રામાં 3760થી 3982, ડીસામાં 3756થી 3756, હળવદમાં 3600થી 4090, બોટાદમાં 3705થી 4055, રાજકોટમાં 3581થી 4090, સાવરકુંડલામાં 3700થી 4200, પોરબંદરમાં 3000થી 3850, વારાહીમાં 3771થી 4051, ભચાઉમાં 3851થી 3970, વાંકાનેરમાં 3400થી 4012, જામનગરમાં 3600થી 4140, હારીજમાં 3621થી 4160, બાબરામાં 3120થી 1400, બાબરામાં 3120થી 4000, હિંમતનગરમાં 2000થી 3000, થરાદમાં 2801થી 4051, થરામાં 3400થી 3700, કડીમાં 3157થી 3556, ધ્રોલમાં 3100થી 3745, જસદણમાં 3050થી 4100, નેનાવામાં 3300થી 4150, ધાનેરામાં 3635થી 4203, જામજોધપુરમાં 3600થી 4100, દિયોદરમાં 3875થી 3911, જામખંભાળિયામાં 3970થી 4185, ગોંડલમાં 2701થી 4161, પાટણમાં 2700થી 3811 અને ખેડૂત મિત્રો, ઊંઝામાં 3300થી 4435 રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત કરી. તમને જો ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ દરરોજના તાજા જીરું, કપાસ, એરંડા આવા દરેક ખેડૂતોના કપાસ, આવા મિત્રો દરેક ખેતરોના પાકના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.